કિચનની એવી ટિપ્સ જેને અપનાવીને તમે બની જશો કિચન ક્વીન્સ. 1. સરગવાને સ્ટોર કરવા માટે તમે આ રીતનો ઉપયોગ કરી શકો છો. સરગવાને પણ વટાણાની જેમ સ્ટોર કરી શકો છો. તે માટે સરગવાના નાના નાના ટુકડા કરીને તેને એરટાઇટ ડબ્બામાં પેક કરીને ફ્રીઝરમાં રાખી શકો છો અને આ સરગવાના ટુકડા 1થી 1.5 મહિના સુધી સારા રહે છે. 2. કોઈ પણ શાકભાજીને શેકતા પહેલા આટલું અવશ્ય કરો. રીંગણ, મરચું કે ટામેટું, તમે કોઈ પણ શાકભાજીને શેકવા માટે રાખો એ પહેલા તેના પર થોડું તેલ લગાવો. તેલ લગાવીને ત્યારબાદ તેને શેકવા માટે ગેસ પર મૂકો. આમ કરવાથી તેની છાલ સરળતાથી નીકળી જશે. 3. રસોડાની કાતરની ધાર જો ઓછી થઈ ગઈ હોય તો અપનાવો આ ટ્રીક. જો તમારા રસોડાની કાતરની ધાર ઓછી થઈ ગઈ હોય તો આ ટ્રીક તમે ચોક્કસથી અજમાવી શકો છો. તેના માટે કાતરને 2થી 3 મિનિટ માટે મીઠાના ડબ્બામાં ચલાવી જુઓ અને ત્યારબાદ બહાર રાખીને ચેક કરી લો. આ ટ્રીકની મદદથી તમારી કાતરની ધાર એકદમ તીક્ષ્ણ થઈ જશે. 4. જો તમે રાજમા પલાળવાનું ભૂલી ગયા હોય તો કરો આ ઉપાય. તે માટે સૌથી પહેલા રાજમાને 3થી 4 વાર પાણીથી ધોઈ લો. ત્યારબાદ ધોયેલા રાજમા અને પાણીને કુકરમાં નાખો અને ત્યાર પછી તેમાં 1 ચમચી મીઠું નાખો અને કુકર બંધ કરીને એક સીટી વગાડી લો. પછી કુકરને ઠંડુ થવા દો. કુકર ઠંડુ થઈ જાય ત્યારબાદ તેમાં 1 કપ બરફના ટુકડા ઉમેરો અને ત્યારબાદ ફરીથી કુકરની સીટી વગાડો અને પછી 5થી 7 મિનિટ સુધી ધીમા ગેસ પર પકાવો. આ ટ્રીકની મદદથી તમારું કામ આસાનીથી થઈ જશે. 5. કુકરના ઢાંકણ પર દાળ ચોટશે નહીં. આ ટિપ્સની મદદથી કુકરના ઢાંકણ પર કોઈ પણ પ્રકારની દાળ હોય એ ચોટશે નહીં અને ઉભરાઈને કુકરમાંથી બહાર આવશે નહીં. બસ એકવાર આ ટ્રીક અપનાવી જુઓ. દાળ બાફતી વખતે તમારે ફક્ત કુકરમાં એક નાનો એવો વાટકો રાખી દેવાનો છે, જેની મદદથી કુકરમાંથી દાળ ઉભરાશે નહીં અને કુકરના ઢાંકણ પર ચોટશે નહીં અને કુકરની સીટીમાંથી માત્ર વરાળ જ બહાર આવશે. મિત્રો, તમને આ કિચન ટિપ્સ કેવી લાગી? કમેન્ટ કરીને જરૂર જણાવજો.